પાલનપુર જકાતનાકા પાસે આવેલા વિદ્યાકુંજ સ્કૂલના આજના 33મા સ્થાપના દિવસ નિમિત્તે સ્નેહમિલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના ટ્રસ્ટી, નિયામક શ્રી, મેનેજિંગ ટ્રસ્ટી સહિતનાઓ હાજર રહેવા પામ્યા હતા. શિક્ષણ જગતમાં વિદ્યાકુંજ સ્કૂલનું નામ પણ મોખરે છે, ત્યારે વિદ્યાકુંજ સ્કૂલના આજે 33મા સ્થાપના દિવસ નિમિત્તે વિદ્યાકુંજ સ્નેહમિલન યોજવામાં આવ્યું હતું. સવારના સમયે સેમિનાર હોલમાં મહેશભાઈ પટેલ, જયંતિભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલા કાર્યક્રમમાં સ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થીઓ સહિતના લોકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને આજના શિક્ષણ વિશે માહિતી આપી હતી.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક.
સાહેબ, આજના શું વિશિષ્ટ દિવસ છે શાળા માટે?
આજે 17 જૂન વિદ્યાકુંજ સ્કૂલનો સ્થાપના દિવસ. 1992માં સ્કૂલની સ્થાપના થઈ. આજે 32 વર્ષ પૂર્ણ કરીને 33મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે અમને ખૂબ આનંદ અને ગર્વ છે. વિદ્યાકુંજ નાની અમથી શાળામાંથી આજે વટવૃક્ષ બન્યું છે.
સાહેબ, પહેલો પાયાનો પથ્થર, પહેલું વર્ષ અને આજે 33મા વર્લ્ડમાં મંગલ પ્રવેશ, નહીં ભૂલાય એવી કઈ સ્મૃતિ હશે?
અનેક સ્મૃતિઓ સાથે વિદ્યાકુંજની ગાથા છે. પહેલું વર્ષ અમને યાદ છે કે માત્ર બે ગાળામાં, બે રૂમમાં કહી શકાય એવી સ્કૂલ બારમંડી શરૂ કર્યું અને બાળકો પણ નીચે જ બેસતા હતા, ત્યારે કોઈ વ્યવસ્થા નહોતી. પછી ધીરે ધીરે ચાર ગાળા અને તે વખતે એ સોસાયટીમાં પુષ્કળ ગંદકી અને બધાની વચ્ચે અમે સ્કૂલ ચાલુ કરી. પરંતુ એમ કહી શકાય, જેમ ગંદકીમાં કમર ખીલે એમ આ વિસ્તારમાં એવા સમયે સ્કૂલ શરૂ થઈ જ્યારે કશો જ કોઈ પ્રકારનો વિકાસ નહોતો, પરંતુ આજે વિદ્યાકુંજ કમરની જેમ ખીલી રહી છે.
આ શારદાનું મંદિર છે સાહેબ, શું કહેશો, નવી શું વિશિષ્ટતા સાથે કામ કરશો હવે 33?
વિદ્યાકુંજની એક અલગ વિશેષતા છે કે અમારે માનવનું નિર્માણ કરીને આ સમાજ અને રાષ્ટ્રને એવા આદર્શ મનુષ્યની, આદર્શ નાગરિકની ભેટ આપવી છે અને એના પર અમે કામ કરીએ છીએ. માત્ર શૈક્ષણિક જ વિકાસ નહીં, પરંતુ એનો સંવેદનાત્મક વિકાસ, એનો સામાજિક વિકાસ, એનો ચારિત્રિક વિકાસ કરી અને વિદ્યાકુંજ ઉત્તમ નાગરિકની ભેટ સમાજને, પોતાના પરિવારને અને દેશને આપશે.
સાહેબ, છેલ્લો પ્રશ્ન, પરિવારના ટીચરો કઈ રીતે આજે ઉત્સવ મનાવી રહ્યા છે?
આજે પરિવારમાં સમગ્ર શિક્ષકો, સમગ્ર અમારા ચોથા વર્ગના કર્મચારીઓ, વહીવટી સ્ટાફ, બધાને ખૂબ આનંદ અને ગર્વ છે, કારણ કે વિદ્યાકુંજ છે તો અમે છીએ. ત્યારે આજનો દિવસ અમારો પોતાનો બર્થડે છે એવી રીતે મનાવી રહ્યા છે. વિદ્યાકુંજ સ્કૂલને અમે અમારું શરીર માની રહ્યા છે. સૌ સ્ટાફ એવી રીતે વિદ્યાકુંજને જુએ છે.
તો ક્યાં.
વિદ્યાકુંજ સ્કૂલને આજે 33 વર્ષ પૂર્ણ થઈ 34મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે, ત્યારે આવનાર સમયમાં કેવું શિક્ષણ હશે અને કેવી તૈયારીઓ કરવાની પડશે તેવી પણ ચર્ચા કરાઈ હતી. Bureau report, G 24 news.